બોટાદ જિલ્લામાં ભારે વરસાદ બાદ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા રોગચાળા અટકાયતી પગલાં લેવાયા.
હું ડૉક્ટર રાકેશ ચૌહાણ, જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત બોટાદમાં ફરજ બજાવું છું. તાજેતરમાં ભારે વરસાદ પછી પાણી વહી ગયા પછી રોગચાળાની પાણીજન્ય રોગચાળો અને વાહકજન્ય રોગચાળો ન ઉદ્ભવે એ માટે આરોગ્ય તંત્ર અન્ય ડિપાર્ટમેન્ટ સાથે સંકલનમાં રહીને અત્યારે હાલ ગ્રામ્ય કક્ષાએ હાઉસ ટુ હાઉસ સર્વેક્ષણની કામગીરી કરી વાહકજન્ય રોગો જેવા કે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા તથા પાણીનું ક્લોરિનેશન કરાવી કે જ્યાં ક્લોરિનેશન શક્ય ના હોય ત્યાં ક્લોરિન ટેબ્લેટનું વિતરણ કરી પાણીજન્ય રોગચાળો જેવા કે ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ અટકાવવા માટેના સઘન પગલાં ભરી રહ્યા છે તથા ગ્રામ પંચાયત અને નગરપાલિકા સાથે સંકલન કરી સ્વચ્છતા જાળવવા માટે ડસ્ટિંગ, પાવડરનું ડસ્ટિંગ અને ક્લોરિનેશન, પાણીની પાઇપલાઇન લીકેજીસ હોય તો એના યુદ્ધના ધોરણે રિપેરિંગ થાય એ માટે કામગીરી અને સૂચનો કરવામાં આવી રહ્યા છે. ઉપરાંત જનજાગૃતિ માટે લોકો પાણી ઉકાળીને જ પીવે, ક્લોરિનેશન કરેલું જ પાણી પીવે, આજુબાજુ પાણીના ખાબોચિયા કે ભરાઈ ગયું તો તેનો મિકેનિકલ પદ્ધતિથી નિકાલ કરે. એ ઉપરાંત આરોગ્ય તંત્ર દ્વારા પાણીનો ભરાવો થયો હોય ત્યાં એમએલઓ અને ઘરની અંદર ઇન્ટ્રાડોમેસ્ટિકમાં એબેટ પદ્ધતિથી પોરાનાશક કામગીરી કરી વાહકજન્ય રોગચાળો અટકાવનાર સઘન કામગીરી કરવામાં આવી રહી છે. આમ આરોગ્ય તંત્ર તથા પ્રજાના સહયોગથી આપણે પાણીજન્ય અને વાહકજન્ય રોગચાળો અટકાવીએ. ઉપરાંત અત્યારે હાલ જિલ્લા કક્ષાએ 18 લાખ કરતાં પણ વધુ ક્લોરિન ટેબ્લેટ તથા ક્લોરિનેશન માટે 106 25 કિલોગ્રામની એક થેલી એવી ઉપલબ્ધ છે, જે આપણે પૂરતો જથ્થો છે. ઉપરાંત સિઝનલ ફ્લૂ એટલે કે સ્વાઇન ફ્લૂ અટકાયત માટેની દવાઓ પણ દરેક સામૂહિક આરોગ્ય કેન્દ્ર, જિલ્લા કક્ષાની હોસ્પિટલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ ઉપલબ્ધ છે. આ ઉપરાંતની એન્ટી એપિડેમિક દવાઓ તમામ સેન્ટરો પર ઉપલબ્ધ છે અને બોટાદ આરોગ્ય તંત્ર પાણીજન્ય અને વાહકજન્ય રોગચાળાને અટકાવવા માટે સુસજ્જ છે.